વેદ વ્યાસજીએ કહ્યું કે તમે બહુ સરસ નારદ મુનિ મને માર્ગદર્શન આપ્યું. ભગવાનની ઉપાસના આરાધના કરી અને આ જ્ઞાનને હું એટલું વિવૃત કરીશ, એટલું વધારીશ અને ભગવાનના શાસ્ત્રની રચના કરીશ. પણ નારદજી, હવે તો મારો આ હાથ છે ને એ પણ ધ્રુજે છે, તો આ પરબ્રહ્મ પરમાત્માનું નિરૂપણ કઈ રીતે હું કરી શકીશ? ત્યારે નારદ મુનિએ કહ્યું કે પરબ્રહ્મ પરમાત્મા છે ને બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે, એની વ્યવસ્થા પણ એ કરી દેશે. જો અત્યારે હું તમને નારદ નારદ દેખાઉં છું ને, પણ હું પહેલાંના પૂર્વજન્મની વાત કરું, એક કલ્પ પહેલાંની, આ સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ, આ બધું જે આવ્યું, સતયુગ પછી ત્રેતાયુગ ને દ્વાપરયુગ ને આ કળિયુગ, આના પહેલાંની વાત કરું તો એના પહેલાંનો કલ્પ હતો, એની અંદર હું માત્ર એક દાસીનો પુત્ર હતો અને મારી માતા બ્રાહ્મણના ત્યાં દાસી તરીકે સેવા કરતી. એ બ્રાહ્મણના ત્યાં આગળ જે હોમ હવન યજ્ઞ ચાલે એટલે મારી માતા એ યજ્ઞ માટેની જે બી સમિધાઓ હોય એ જઈને લઈ આવે, યજ્ઞશાળાને સાફ સફાઈ કરી અને શુદ્ધ રાખે, આ બધું કામ સંભાળતા. અને એક દિવસ ચતુર્માસ ગાળવા માટે ઘણા બધા સંત મહાત્માઓ આ બ્રાહ્મણ દેવના ત્યાં આવે છે અને 4 મહિના બ્રાહ્મણ દેવના ત્યાં જે મહાત્માઓ રહ્યા અને એમની પાસેથી મને નાની ઉંમરમાં દિવ્ય સત્સંગની પ્રાપ્તિ થઈ. અને દિવ્ય સત્સંગની જે મને પ્રાપ્તિ થઈ એના દ્વારા મારું મન જે છે, મારું હૃદય એ નાનપણથી જ ભગવાનમાં પરોવાઈ ગયું. ચતુર્માસ ગાળી અને જ્યારે સંતો જતા હતા ત્યારે મને એમની સાથે જવાની ઈચ્છા થઈ. ત્યારે સંત મહાત્માએ કહ્યું કે બેટા, તારી ઉંમર હજુ નાની છે અને હંમેશા સ્ત્રી હોય એના 3 સહારો હોય, એક એના પિતા સહારો હોય, એક એના પતિ અને એનો પુત્ર સહારો હોય. તો તારી માને એકલી મૂકી અને તું આ સત્સંગમાં ન જોડાઈ શકે. માટે જ્યાં સુધી તારી માતાની સેવા છે, તારી માતા જીવિત છે ત્યાં સુધી એની તું પહેલાં સેવા કર અને સારી સેવા કરીશ પછી જે છે એ તને લોક પ્રાપ્ત થશે, પછી તારી રીતે તું ભક્તિમાં જજે અને ભગવાન એનો રસ્તો સરળ કરી આપશે. એ ઋષિમુનિઓનું કહેવું માન્યું મેં. એમને કહ્યું કે જ્યારે પણ તને ભગવાન સમય આપે ત્યારે તું ઉત્તર તરફ પ્રયાણ કરજે.
એટલે ઉત્તર તરફ પ્રયાણ કરીશ એટલે તને બધા ભગવાનના ભક્તો મળશે, સારા સારા ઋષિ મહાત્માઓ મળશે અને તારા જીવનનું કલ્યાણ થઈ જશે. ધીમે ધીમે થોડો સમય ગયો અને સમય અંતરે એક દિવસ એમના માતૃશ્રી સમિધા લઈ અને આવતા હતા. સાંજનો સમય હતો, અંધારું હતું અને ધ્યાન ના રહ્યું અને સર્પ હતો, એ સર્પના ઉપર એમનો પગ આવી જાય છે અને પગ આવવાથી એમને સર્પદંશ થાય છે અને સર્પદંશ થવાથી એમના માતાનું મૃત્યુ થાય છે. એટલે કે જેવું મારા માતાનું મૃત્યુ થયું, બ્રાહ્મણ દેવે એમના અગ્નિ સંસ્કાર કરાયા પછી મને કહ્યું કે ભાઈ મારા ઘરે રહેવું હોય તો રહો, પણ મને જે સંતોએ કહ્યું હતું એ યાદ હતું. એ સંતોની વાતને ધ્યાનમાં લઈ અને મેં ઉત્તર તરફ પ્રયાણ કર્યું. ઉત્તર તરફ પ્રયાણ કર્યું એમાં ઘણા બધા મને દિવ્ય ભવ્ય આશ્રમો જોવા મળ્યા. ખૂબ સારા સાધુ સંતોની મુલાકાત થઈ, એમની પાસેથી મેં ભાગવત જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાનની ભક્તિમાં એવો તન્મય થઈ અને લાગી ગયો કે ભગવાને મારા અંતર મનની અંદર એમના સ્વરૂપનું પ્રાગટ્ય કર્યું અને ચતુર્ભુજ સ્વરૂપના મને દર્શન કરાવ્યા. અને એ ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થયા પછી મેં ઘણું બધું ભગવાનને શોધ્યા અને બહુ તપ કર્યું, પણ મને પરમાત્મા મળ્યા નહીં. પણ મારા તપથી પ્રસન્ન થઈ આકાશવાણી થઈ અને મને એ સંદેશો મળ્યો કે નારદ, તું મારો પ્રિય ભક્ત છે અને આ જન્મમાં તું મને નહીં મેળવી શકીશ, પણ હવે પછીનો જે જન્મ છે એમાં સદાય તું મારી ભક્તિ કરતો રહીશ ને મારી નજીક રહીશ. અને એ કલ્પમાં મારો દેહ પડ્યો, એ પછી મારો આત્મા પરમાત્મામાં વિલીન થયો. અને જ્યારે બ્રહ્માજીએ નવી સૃષ્ટિનું સર્જન કર્યું, તો નવી સૃષ્ટિનું સર્જન થયું ત્યારે બ્રહ્માજીમાંથી મારું પ્રાગટ્ય થયું અને મને પૂર્વ જન્મ મારો યાદ છે અને એ જન્મ અનુસાર આજે હું ભગવાનની ભક્તિ સાથે લાગેલો છું. તો આ એ પરબ્રહ્મ પરમાત્મા છે કે તમે એમને પ્રાપ્ત કરવા અને એમના વિશે કંઈ લખવા માગો ને અને એમને યાદ કરો એટલે લખાઈ જશે.